નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, પોલીસ ભરતીની જોરશોરથી દોડ શરૂ છે. ઘણા ઉમેદવારોની દોડ પૂરી તો હજુ કેટલાક ઉમેદવારોની દોડ બાકી છે. વિદ્યાર્થી મિત્રો, દોડ આવે છે અને ઘણા બધા લોકોને ઘણી બધી પ્રકારની મુશ્કેલી થાય છે. તેવામાં આજે એક આવ્યા છે દુઃખદ સમાચાર. જે પણ લોકોને દોડ હજુ બાકી છે એ લોકોએ ખાસ આ વિડીયો જોવો, પૂરો વિડીયો જોવો, જેને કારણે આવનારા સમયમાં શું વસ્તુનું ધ્યાન રાખવું, શું ન કરવું અને આજના જે દુઃખદ સમાચાર આવ્યા છે એ પછી એમણે શું શું કાળજી રાખવી એના વિશે આપણે વાત કરીએ છીએ. તે પહેલાં જે પણ લોકો કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરે છે તે લોકો માટે સરસ મજાનું મટીરિયલ, ટેસ્ટ, પીડીએફ, અગાઉના પૂછાઈ ગયેલા પ્રશ્નપત્ર, આ બધું જ તમને એક જ જગ્યાએથી મળી જશે. કરંટ અફેર પણ આવી જાય છે. તો તમારે પ્લે સ્ટોરમાં જવાનું છે, ટ્રીક નોલેજ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. અત્યારે ખાસ કરી પાંચ ટકા વિશેષ ડિસ્કાઉન્ટ પણ ચાલે છે. વધુ માહિતી માટે ચોરાણું બે ચુમ્મોતેર સાડત્રીસ ઓગણીસ આ નંબર ઉપર વોટ્સઅપમાં હાઈ કરી મેસેજ કરો. ડાયરેક્ટ જોડવા માટે લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. દોડ પરીક્ષા પૂરી કર્યા બાદ પોતાના મિત્રના ઘરે ગયેલ ઉનાના મૌલિક બારૈયાનું હાર્ટ એટેકના કારણે મોત. જૂનાગઢ જિલ્લાની સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહેલ વિદ્યાર્થીનું હૃદય રોગના હુમલાથી મોત થતાં અરેરાટી. જૂનાગઢ જિલ્લામાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહેલ વિદ્યાર્થીનું હૃદય રોગના હુમલાથી મોત થતાં અરેરાટી વ્યાપી ગઈ છે. પ્રાપ્ત માહિતી મુજબ ગીર સોમનાથ. તો ટૂંકમાં આ એક વસ્તુ આવી છે. હવે ખાસ કરી ધ્યાન શું રાખવાનું છે, તો દોડ બાકી હોય તો પરીક્ષાના આગલા દિવસે ના દોડવું. બીજી વસ્તુ જે છે, એક વસ્તુ ખાસ જે છે, ઘણા બધા લોકો દૂધનું સેવન નથી કરતા. તો જો તમને દૂધ નથી ભાવતું સમજી શકીએ છીએ, પણ તમારે જો હજી દોડ બાકી છે તો ખાસ તમે આપણે જે કાઠિયાવાડીમાં કહીએ છીએ કે ભાઈ વાળું, એટલે કે રાતનું જે આપણું જમવાનું હોય છે તો એમાં દૂધ લેવાનું રાખો, વધારે ટેન્શન ના લો, જે થવું હશે તે થઈ જશે. બીજું કેળા ખાવાનું વધારે રાખો, બને તો ખજૂર ખાવાની પણ વધારે રાખો, કારણ કે ખજૂર છે પૌષ્ટિક વસ્તુ છે. અત્યારે ઘણા બધા લોકો એ પણ કહે છે ખજૂરના લાડવા બનાવે તો એ પણ ખાઈ શકાય છે. રીંગણા પણ તમે ખાઈ શકો છો. શિયાળા શિયાળામાં જે છે રીંગણા, તો રીંગણા જે છે તમને અડદિયા જેવી તાકાત આપે છે, તો એ પણ તમે કરી શકો છો. બીજી વસ્તુ, ખૂબ જ જ્યારે શ્વાસ તમે દોડ ઉપર રનિંગ કરી રહ્યા છો, ખૂબ જ તમને શ્વાસ ચડવા લાગે છે તો દોડની સ્પીડ લો કરી દેવી. જો એમ પણ ન દોડાતો હોય તો દોડને જે છે આ સાવ સ્ટોપ કરી અને ગ્રાઉન્ડની ટ્રેક ઉપર નહીં પણ ટ્રેકની બાજુમાં ચાલ્યું જવું, કારણ કે પાછળથી જો કોઈ આવતું હોય તો એને ડિસ્ટર્બ ના થાય. અને ફરી એકવાર જ્યારે તમને એમ લાગે છે કે ભાઈ ચલો ભાઈ હવે રિલેક્સ થઈ ગયું છે, પછી દોડવાનું ચાલુ કરવું. એક ધારું અચાનક હુમલો નહીં કરી દેવાનો કે ભાઈ દોડી જ નાખવું છે, કારણ કે શ્વાસ ચડતો હોય, હાર્ટબીટ વધી જાય છે, તો એવા સમયે ખાસ આ વસ્તુ ધ્યાન રાખવાની. બાકી ચિંતા કરવા જેવી વસ્તુ નથી, આપણે આપણું ધ્યાન રાખશું એટલે સો ટકા આપણે પાર કરી જશે. બીજી વસ્તુ, પચીસ મિનિટનું આપણે ત્યાં પૂરું કરવાનું છે, તો અહીંયાથી એક ટાર્ગેટ રાખો ચોવીસ મિનિટમાં આપણે પૂરું કરવાનું, જેના કારણે ત્યાં પચીસ મિનિટમાં આપણું દોડ પૂરી થઈ જાય. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.